નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ.
આગળ જસદણ માર્કેટ યાર્ડમાં તેરસો પાસઠથી લઈને પંદરસો ને એકાવન રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં તેરસો દસથી લઈને ચૌદસો ને એકાણું રૂપિયા. થરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો સિત્તેરથી લઈને ચૌદસો ને ચાલીસ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં બારસો પંચોતેરથી લઈને પંદરસો ને બાર રૂપિયા. આગળ બાબરા માર્કેટ યાર્ડમાં ચૌદસો ત્રીસથી લઈને પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં તેરસો અગિયારથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો ચૌદસો છવ્વીસથી લઈને ચૌદસો ને બાણું રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં બારસો પંચાવનથી લઈને ચૌદસો ને છવ્વીસ રૂપિયા. આગળ હરસોલ માર્કેટ યાર્ડમાં ચૌદસોથી લઈને ચૌદસો ને પંચાવન રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં બારસો પંચ્યાસીથી લઈને ચૌદસો ને એકસઠ રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને પંદરસો રૂપિયા. ખાંભા માર્કેટ યાર્ડની વાત કરીએ તો બારસો બ્યાસીથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા. આગળ ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં બારસો ત્રીસથી લઈને તેરસો ને નવ્વાણું રૂપિયા. ધંધુકા માર્કેટ યાર્ડમાં અગિયારસોથી લઈને ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને પંદરસો ચાર રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં એક હજારથી લઈને તેરસો ને પંચોતેર રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો અગિયારસો નવ્વાણુંથી લઈને ચૌદસો ને પંચ્યાસી રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં અગિયારસો એકત્રીસથી લઈને પંદરસો ને બે રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં એક હજાર બાસઠથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને પંદરસો ને પંદર રૂપિયા. આગળ મહુવા માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને નવ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં અગિયારસો એકાવનથી લઈને ચૌદસો ને પંચોતેર રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડની વાત કરીએ તો તેરસો ત્રણથી લઈને ચૌદસો ને અઢાર રૂપિયા. કડી માર્કેટ યાર્ડમાં તેરસો એકથી લઈને ચૌદસો ને સિત્તેર રૂપિયા. આગળ ધ્રોલ માર્કેટ યાર્ડમાં બારસોથી લઈને ચૌદસો ને અઢાર રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડમાં તેરસોથી લઈને ચૌદસો ને અડતાળીસ રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં તેરસો પચાસથી લઈને ચૌદસો ને છવ્વીસ રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં બારસો પચાસથી લઈને ચૌદસો ને સત્યાસી રૂપિયા.
તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય.